દેશલપર મધ્યે આવેલ નીલકંઠ મહાદેવ મંદિરે શિવભક્ત દ્વારા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું. શ્રી દેશલપર ભુજ મધ્યે આવેલ શ્રી નીલકંઠ મહાદેવ મંદિરે શ્રાવણ માસના પાંચમા સોમવાર એટલે કે સોમવતી અમાસ નિમિત્તે શ્રી શિવ ભક્તો દ્વારા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ મહાઆરતીમાં સર્વે સમાજના દેશલપર ભુજના ગ્રામજનો જોડાઈને શિવ આરાધના કરી હતી અને મહાઆરતીનું શિવમય વાતાવરણ સાથે ઓમ નમઃ શિવાયનો નાદ ગુંજી ઉઠ્યો હતો. મહાઆરતીની સાથે શિવ ભક્તો માટે ચા નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ સમગ્ર આયોજનને સફળ બનાવવા માટે દેશલપરના શિવ ભક્તોએ જહેમત ઉઠાવી હતી અને જેનિલ દ્વારા સૌને શિવના ગુણગાન ગાઈને દેશલપરના ગામના વાતાવરણ સાથે શિવ ભક્તોને મંત્રમુગ્ધ કર્યા હતા તેવું દેશલપરના જગદીશ દવે જણાવ્યું હતું.
આરતી રોજ ઉતરતી, આરતી રોજ ઉતરતી, હે ભોળા તારી, હે દાદા તારી, હે ભોળા તારી આરતી રોજ ઉતરતી.
હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ.
ઓ હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ,
હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ.
ઓ નીલકંઠ મહાદેવ ભોળિયા, નીલકંઠ મહાદેવ ભોળિયા, કરું તમારી સેવ, જટામાં હસે માત ગંગે, પતિતને પાવન કરતી. રત્ન સિંહાસન, રત્ન સિંહાસન આપ બિરાજો, દેવાદી છો દેવા મારા, દેવાદી છો દેવા.
આનંદ કરું આરતી, આનંદ આનંદ કરું આરતી.
ભોળાનાથની સેવા.